આપના માધ્યમથી હું મહાનગરપાલિકાને કહેવા માંગુ છું કે ઘણા વિસ્તાર નડિયાદના ઘણા નીચાણવાળા વિસ્તાર છે, ત્યાં બારે માસ આ પ્રશ્ન ઊભો થયેલો જ હોય છે, રોગચાળો ફેલાતો હોય છે. માટે આપના માધ્યમથી હું અધિકારીઓને કહેવા માંગુ છું કે આપ આપની ઓફિસ છોડીને નડિયાદ મહાનગરપાલિકામાં સમાવિષ્ટ તમામ વિસ્તારોમાં સતત પ્રવાસ કરો અને જ્યાં ગટરો ઉભરાવાનો પ્રશ્ન છે સતત કામગીરી ચાલુ રાખો તેવી મારી આપને નમ્ર વિનંતી છે. કારણ કે આ આખા ગામમાં આ પ્રશ્ન છે અને જ્યાં ગટરો નવી બનાવવાની છે ત્યાં નવી બનાવો, પરંતુ લોકો અરજી કરે અને પછી કામ કરો એના કરતા આપનો સતત મહાનગરપાલિકામાં પ્રવાસ રહેશે તો આ પ્રશ્ન બિલકુલ હલ થશે અને લોકોને ફરિયાદ કરવાનો મોકો નહીં મળે. આ તો હું એક પ્રમુખ તરીકે આજે હું અરજી કરું અને કામ થાય એના કરતા તમે પ્રવાસ કરો અને કામ થાય એ મહત્વનું વધારે છે.